નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ દોજ શીખવા મળે એવી સ્ટોરી લઈને તમારા માટે આવી ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્ત, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો. એક રાજા હતો સાહેબ, એને કોઈ સંતાન નહોતા. આવડું મોટું રાજ્ય કોના સહારે છોડું, મારા મારા પછી કોણ મારો ઉત્તરાધિકારી, એવી ચિંતામાં ચિંતામાં રાજા વ્યવસ્થિત જમી નતા શકતા, કોઈ રાજ્યમાં કામ સારું ન કરી શકે. તો કોઈએ સલાહ આપી કે રાજા, તમે જો કોઈ નાના છોકરાની બલિ આપી દો ને તો તમારા ઘરે સંતાન પ્રાપ્તિ થશે. રાજાને પણ વિચાર ગમ્યો. રાજાએ રાજ્યમાં ઘોષણા કરાવી દીધી કે જે પણ મને નાનો છોકરો આપશે એને હું કેટલુંય ધન આપીશ. કે એના રાજ્યમાં જ એક કુટુંબ એવું હતું કે જેને બહુ બધા છોકરા હતા. એમાંનો એક સૌથી નાનો છોકરો કોઈ પણ કામ કરતો નહોતો અને ખાલી મંદિરે જઈને ભક્તિમાં ભક્તિભાવમાં ઘરે ને મંદિરે ઘરે ને મંદિરે ભક્તિભાવમાં રેચો પૈચો રહેતો. એના મા બાપે કીધું આ કંઈ કામ ધંધા કંઈ કરતો નથી કે રાજાને આ છોકરો આપણે આપી દઈએ, એની બદલામાં મોટું એવું ધન પણ મળશે. નક્કી થયું કે રાજાના દીકરો આપો. રાજા પણ રેડી થઈ ગયા. સમય નક્કી કર્યો, એ સમય પ્રમાણે એ છોકરો રાજાને આપી દીધો. બદલામાં રાજાએ અઢળક ધન અને સંપત્તિ પણ આપી એમને. પછી રાજાએ એના બલિનો દિવસ નક્કી કર્યો. જોત જોતામાં એ દિવસ પણ આવી ગયો. બલિ ચડાવવાનો સમય આવે છે તો રાજા એની પહેલાં પૂછે છે કે બેટા, તારી કોઈ આખરી ઈચ્છા ખરી? કે છોકરો કહે છે હા હા રાજા, કે મારી એક છેલ્લી ઈચ્છા. તો કે શું? મને કે થોડીક રેતી લાવી દ્યો. સિપાહીને કીધું, તરત જ થોડીક રેતી લાવી દીધી. રેતી જેવી અહીંયા નાખી એવી છોકરાએ ચાર ઘર બનાવ્યા. એમાંથી સરખે સરખા ચાર ઘર બનાવ્યા.
ચાર ઘર સરખે સરખા બનાવ્યા. પહેલું ઘર ઉપર નજર કરી, થોડો વિચાર કર્યો અને પહેલું ઘર તોડી નાખ્યું છે. બીજા ઘર ઉપર નજર કરી, વિચાર કર્યો, બીજું ઘર તોડી નાખ્યું. ત્રીજા ઘર ઉપર નજર કરી, થોડો વિચાર કર્યો, ત્રીજું ઘર તોડી નાખ્યું. ચોથા ઘર ઉપર નજર કરી, ચોથા ઘરને નમસ્કાર કરી અને રાજાને કહે છે, હવે હું રેડી છું, મારી ઈચ્છા પૂરી થઈ ગઈ. કે રાજા પણ એ પેલા કહે કે ત્યાં કર્યું શું, કંઈ જાદુ બાદુ કર્યું શું? કે ના રાજા, મેં એવું કંઈ નથી કર્યું. તે કર્યું શું એ કે પેલા કે મને કંઈ બરબાદ કરવાનું કંઈ કાર્ય કર્યું, કાળો કાળો જાદુ કર્યું, કંઈક શું કર્યું તે? એ કે કે હે રાજા, મેં ચાર ઘર બનાવ્યા હતા. પહેલું ઘર મેં બનાવ્યું હતું મારા માતા પિતા માટે, કે મારા માતા પિતા મને વેચી દીધો સાહેબ થોડાક ધનની લાલચમાં. એટલે મેં વિચાર કર્યો કે મારા માતા પિતા જો જન્મ દેનારા મારા માતા પિતા છે, એણે મારી જીવનનો કંઈ વિચાર ન કર્યો, બલિ દેવા માટે મને થોડાક ધનની લાલચમાં વેચી દીધો, એટલે મેં આ મારું પહેલું ઘર તોડી નાખ્યું. બીજું ઘર કે બીજું ઘર મેં સગાવાલા માટેનું બનાવેલું. સગાવાલાની ફરજ આવે છે કે મારા માતા પિતાને સમજાવો કે ધનની લાલચમાં સંતાનને બલિ દેવા માટે ન અપાય, પણ કોઈ પણ સગાવાલા પણ એવું કંઈ કરી શક્યા નહીં, એટલે મેં બીજું ઘર પણ તોડી નાખ્યું. ત્રીજું ઘર રાજા મેં તમારું બનાવ્યું હતું. કે કેમ? કે રાજાની ફરજ આવે છે પ્રજાની રક્ષણ કરવાનું, કે તમે રક્ષણ કરવાને બદલે મારી બલિ ચડો, મને મારી નાખો છો. કે આવો કોણ રાજા હોય કે જે તમે પ્રજાનું હિત વિચારે? તમે પણ અમારો કંઈ વિચાર ન કર્યો કે પ્રજાને બલિ ચડીને તમને શું સુખ મળી જવાનું, અને એ શું નક્કી છે કે મારી બલિ પછી તમારે સંતાન પ્રાપ્તિ થશે કે નહીં થશે. એટલે મેં તમારું ઘર પણ તોડી નાખ્યું. અને ચોથું ઘર મેં મારા ભગવાન, મારું ઈશ્વરનું બનાવેલું હતું કે ભગવાન મારા મા બાપ નથી સમજ્યા, મારા સગાવાલા નથી સમજ્યા, અને મારા રાજ્યના રાજા પણ જેને ભગવાન સમાન બધાય પૂજતા હોય છે એ પણ નથી સમજ્યા. હવે તારા ભરોસે આ જિંદગી છે, તું જે થાય તું કરી સાચું ભગવાન, પણ તારા ભરોસે આ જિંદગી છે, તું જોઈ લેજે તારી રીતે. એમ કરી નમન કરીને મેં તમને કીધું કે હવે વાંધો નહીં, મારી બલિ ચલાવી.
રાજા રાજા અને પ્રજા પ્રધાનો બધા વિચાર કરવા માંડ્યા, છોકરાની વાત તો સાચી છે. રાજા પણ વિચાર કરવા લાગ્યો, છોકરો છે તો હોશિયાર કે, અને એની વાત પણ સાચી કે આ બલિ ચડીને શું ગેરંટી છે કે મારા ઘરે સંતાન પ્રાપ્તિ થશે, મારા ઘરે છોકરો થશે. રાજાનું હૃદય પરિવર્તન થયું અને વિચાર આવ્યો કે ગેરંટી તો છે નહીં કે આની બલિથી છોકરો પ્રાપ્ત થશે જ છે, કેમ ન કરું કે આ છોકરાને જ મારો સંતાન બનાવી લઉં અને એને જ મારો ઉત્તરાધિકારી બનાવી લઉં. દરબારમાં વાત મૂકી અને દરબારમાં બધા રાજી થઈ ગયા અને એ છોકરાને જ એનો ઉત્તરાધિકારી બનાવી દીધો છે. કહેવાનો મતલબ, મોરલ ઓફ the story એ છે કે સાહેબ, તમને પ્રભુ ઈશ્વર ઉપર અતૂટ વિશ્વાસ હોય ને તો કોઈ પણ તમારું અહિત નથી કરી શકતું, કોઈ પણ તમારો વાળ વાંકો કરી નથી શકતું. આ સ્ટોરી ઉપરથી એ જાણવા મળે છે કે છોકરાને સ્પેશિયલ બલિ દેવા માટે લાવ્યા હતા અને છોકરો પોતે રાજકુમાર બની જાય છે. જો ભગવાન અને ઈશ્વર ઉપર તો તમને અતૂટ વિશ્વાસ હોય, અતૂટ ભક્તિ તમે કરેલી હોય તો ઈશ્વર તમને કોઈને કોઈ સ્વરૂપે બચાવી જ લે છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી? સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવીને આવી સ્ટોરી તમને ફ્યુચરમાં લાવતો રહીશ. અને આ વીડિયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી સાથે શેર કરી દેજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.